હરસિદ્ધિ વન આવી ગયા છે. ફરમાઈશ હતી ફરવા જવાની તો પૂરી કરી છે આપણે અત્યારે. હરસિદ્ધિ વનના અંદર આપણે બધા આવ્યા છે, મજા જ છે. હા, હરસિદ્ધિ વનના અંદર આપણે અંદર આવી ગયા છે. ગુજરાત વન વિભાગ, હરસિદ્ધિ વન. અને આ વનનો નજારો છે આખો.
તો અટાણે ઉતરે.
તો ફ્રેન્ડ્સ, તમે બધા અહીંયા પહેલાં આવ્યા હશો ત્યારે આ વસ્તુ નહીં હોય, પણ અત્યારે આ નવી બનાવવામાં આવી છે બેઠક, બરાબર? એ બધા માણસો જે ફરવાવાળા આવે છે. અને આજે તો રવિવાર છે એટલે માણસ જાજુ છે અહીંયા. અને ઉપર જે ડુંગર દેખાય ને એના ઉપર આપણે જવાનું છે, તો ત્યાં પણ આપણે નજારો તમને બતાવશું, બરાબર? અહીંયા અત્યારે બધા માણસો બેઠા છે અને ફૂલ એન્જોય કરજો અને આખો વિડીયો જોજો, તમને બધું જાણવા મળશે હરસિદ્ધિ માતા વિશે. આખો ઇતિહાસ આપણે આજે જાણવાનો છે કોયલા ડુંગર વિશે અને બધા વિશે, માતાજીના મંદિર.
ટ્રિપલ માછલી.
ટ્રિપલ માછલી, વેલ માછલી. છોકરાઓ માટે રમવાની સુવિધા છે પાવરફુલ, બરાબર? અત્યારે છોકરાને બધા અહીંયા રમે છે અને હિસકે છે, ફૂલ એન્જોય છે અહીંયા. વનના અંદર આપણે અહીંયા ફોટોગ્રાફીનું પણ છે. અહીંયા બટરફ્લાય છે, પતકિયું. અહીંયાથી આગળ આમ જઈએ તો આમાં બેઠા જેવું બહુ મસ્તીનું છે. એ આગળ ઓલું હાર્ટ છે, દિલ. ત્યારબાદ પછી આપણે ડુંગર આખો પહાડી, જે કોયલા ડુંગર કહેવામાં આવે, અને બાજુનું ગામ છે ગાંધવી ગામ. આ છે છકડો, તમે તો કોઈ દિવસ જોયો નહીં હોય તો આજે જોઈ લ્યો. 3 ટાયરો આવે છે, 7.5નું એન્જિન આવે છે, એક સ્ટેરિંગ આવે છે, લાઇટ આવે છે, છત્રી આવે છે, પાછળ બે દંડી આવે છે જે પકડવાના હોય છે. લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. હરસિદ્ધિ વનમાં જે હવે અમે જઈએ છે પાછા ઘરે, બરોબર? અને બકુડી કીએ, બોલ બકુડી.
હાલો દોસ્તો, અમે જઈએ ઘેર હવે. હરસિદ્ધિ ભવનમાં આવ્યા હતા, વનમાં ફરી લીધા, હવે ઘરે જઈએ. બધા લાઈક કરજો, શેર કરજો.
સબસ્ક્રાઈબનું કોણ બોલતા ખરી? એક એક સારું, હાલો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો બધા.
ના.